હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચેનલમાં જોઈશું સરકારના એક નવા ટોપિક વિશે, જે ટોપિકનું નામ છે કે આજ સુધી આપણને જે લઘુત્તમ વેતન મળતું હતું એ હવે સિસ્ટમમાં ફેરફાર થશે. લઘુત્તમ વેતનની જગ્યાએ બીજી એક સિસ્ટમ સરકાર લાવવા જઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે સરકાર લઘુત્તમ વેતનની વ્યવસ્થા ખતમ કરવા જઈ રહી છે. લિવિંગ વેજ સિસ્ટમ આવતા વર્ષથી લાગુ થઈ શકે છે, એટલે કે લિવિંગ વેજ સિસ્ટમ લાગુ થશે. લિવિંગ વેતન એ લઘુત્તમ આવક છે જેના વડે કામદાર તેની મૂળભૂત જરૂરિયાત પૂરી કરી શકે છે. આમાં આવાસ, ખોરાક, આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કપડાનો સમાવેશ થાય છે. હવે એની વિગતવાર જોઈ લઈએ આપણે. તો કેન્દ્ર સરકાર દેશમાં લઘુત્તમ વેતનની વ્યવસ્થાને ખતમ કરવાની તૈયારી કરી રહી છે. તેના બદલે આગામી વર્ષથી દેશમાં લિવિંગ વેજ સિસ્ટમ લાગુ કરવાની યોજના છે. સૂત્રોના જણાવ્યા મુજબ સરકારે આ સિસ્ટમની રૂપરેખા તૈયાર કરવા માટે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ILO પાસેથી ટેકનિકલ મદદ માગી છે. લિવિંગ વેતન એ લઘુત્તમ આવક છે જેના વડે કામદાર તેની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકે છે. આમાં આવાસ, ખોરાક, આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કપડાનો સમાવેશ થાય છે. ILOએ આ મહિનાની શરૂઆતમાં તેને મંજૂરી આપી હતી. સરકારનો દાવો છે કે આ મૂળભૂત લઘુત્તમ વેતન કરતાં વધુ હશે. એક વરિષ્ઠ સરકારી અધિકારીએ જણાવ્યું છે કે એમાં એક વર્ષમાં લઘુત્તમ વેતનથી આગળ વધી શકીએ છીએ. 14 માર્ચે જીનીવામાં આયોજિત ગવર્નિંગ બોડીની 350મી બેઠકમાં લઘુત્તમ વેતનની સંબંધિત સુધારાઓને મંજૂરી આપવામાં આવી હતી. ભારતમાં 50 કરોડથી વધુ કામદારો છે અને તેમાંથી 90% અસંગઠિત ક્ષેત્રમાં છે. તેમને રોજનું લઘુત્તમ વેતન રૂપિયા 176 કે તેથી વધુ મળે છે. તે તમે કયા રાજ્યમાં કામ કરી રહ્યા છો તેના પર નિર્ભર છે. જો કે 2017થી રાષ્ટ્રીય સ્તરે લઘુત્તમ વેતનમાં કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. આ રાજ્યો માટે બંધનકર્તા નથી અને તેથી કેટલાક રાજ્યોમાં વેતન આના કરતાં પણ ઓછું છે. 2019માં પસાર કરાયેલ વેતન સંહિતા હજુ અમલમાં આવવાની બાકી છે. તે વેતન માળખું પ્રસ્તાવિત કરે છે કે જે તમામ રાજ્યો માટે બંધનકર્તા હશે. ભારત ILOના સ્થાપક સભ્ય છે. 1922થી તેની ગવર્નિંગ બોડીનું કાયમી સભ્ય છે. અધિકારીએ જણાવ્યું હતું કે સરકાર 2030 સુધીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ SDGs હાંસલ કરવાની દિશામાં કામ કરી રહી છે. એક મત એ છે, લઘુત્તમ વેતનને જીવંત વેતન સાથે બદલવાથી લાખો લોકોને ગરીબીમાંથી બહાર કાઢવાના ભારતના પ્રયાસોને વેગ મળી શકે છે. અધિકારીએ કહ્યું, અમે ક્ષમતા નિર્માણ, ડેટાના વ્યવસ્થિત સંગ્રહ અને લિવિંગ વેજના અમલીકરણથી ઉદ્ભવતા હકારાત્મક આર્થિક પરિણામો અંગેના પુરાવા માટે ILO પાસેથી મદદ માગી છે. તો મિત્રો, આટલી માહિતી આપણી પાસે હતી કે લઘુત્તમ વેતન હવે બંધ થઈને લિવિંગ વેજ સિસ્ટમ આવશે, જેનાથી આ પ્રમાણેનો જે ફેરફાર થશે એમાં થોડાક અંશે ફાયદો થશે. હવે જોઈએ છે કે શું થાય છે. તો હું આશા રાખું છું કે તમને વિડીયોમાં ખ્યાલ આવે છે. તો આપણે વિડીયો શેર કરીએ, જેથી જે કામદારો છે એમને ખ્યાલ આવે કે લઘુત્તમ વેતન સારું કે આ નવી યોજના આવવાની છે એ સારી. તો ફરીથી મળીશું. Thank you.